સરદાર વલ્લભભાઈ પટેલની વિરાટ પ્રતિમા સમક્ષ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો વૈશ્વિક પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિશ્વની સૌથી વિરાટ કાય પ્રતિમાના સાનિધ્યમાં નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની પ્રેરક ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો મોઢેરા ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાએથી યોજાયેલા કાર્યક્રમને જીવન પ્રસારણ નિહાળી સૂર્ય નમસ્કારની ઉજવણી સંદર્ભે પ્રેરક ઉદબોધન સૌએ સાંભળ્યું હતું શ્રીએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે નાદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે સૂર્યનમસ્કારની મહત્વતા સમજાવતા જણાવ્યું કે આ એક ભારતની પ્રાચીન સંસ્કૃતિ છે જેને જાળવવાની આપણા સૌની ફરજ છે વધુમાં જણાવ્યું કે સૂર્ય નમસ્કાર થકી માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જળવાય છે અને શરીરના તમામ રોગો સામે રક્ષણ મળે છે સાથે સૌને સૂર્ય નમસ્કાર થકી શૌર્ય ઊર્જા મળે છે ડૉક્ટર દર્શનાબેન દેશમુખે પ્રતિદિન દસ મિનિટ સૂર્ય નમસ્કાર કરવા સૌને આવાહન અપીલ કર્યું હતું આજે નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ સૂર્યનમસ્કારનો કાર્યક્રમનું આયોજન થયું છે જ્યારે ગુજરાતમાં આજે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સમગ્ર ગુજરાતના એકસો આઠ જેટલા આઇકોનિક સ્થળો જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ છે અને આ જગ્યા પર જ્યારે સૂર્યને સૂર્યનમસ્કાર દ્વારા સમગ્ર લોકોને જોડીને આ કાર્યક્રમનું આયોજન થયું છે જેનો મૂળ હેતુ કે ગિનિશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આજે આ પ્રથમ દિવસે જ ગુજરાત એક વિશ્વ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે અને જ્યારે સમગ્ર દેશમાં ગુજરાતને રોલ મોડલ તરીકે જોવામાં આવે છે ત્યારે પ્રથમ દિવસે જ આ એક નવો વિશ્વ વિક્રમ સ્થાપવા જઈ રહ્યા છે ત્યારે સર્વે ગુજરાતના જે લોકોએ પણ આ સ્પર્ધામાં ભાગ લીધો એમણે પંદર લાખ જેટલા લોકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને એમના એમને સૌને એ વિજેતાઓને અભિનંદન આપવા માટે પુરસ્કાર આપવા માટેનો પણ આજનો આ કાર્યક્રમ હતો અને સમગ્ર રાજ્યમાં પહેલી ડિસેમ્બરથી લઈ અને પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી આ આખા કાર્યક્રમનું આયોજન થયું હતું અને આજે એના પૂર્ણાહુતિના ભાગરૂપે આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં સર્વે લોકો સાથે જોડાયા અને ત્રીસ હજાર કરતાં પણ વધુ લોકો આ સૂર્ય નમસ્કારના કાર્યક્રમમાં જોડાયા છે કે સૂર્ય નમસ્કારનું આપણી પ્રાચીન સંસ્કૃતિમાં કે એટલે કે યોગનું યોગનું મહત્ત્વ આપણી પ્રાચીન સંસ્કૃતિમાં ઘણું રહેલું છે કે જેના થકી શરીરને અને મનને સ્વસ્થ રાખી શકાય છે નિરોગી રાખી શકાય છે અને રોગ સામે પણ એને રક્ષણ મેળવી શકાય છે એવા આ યોગના એક સૂર્ય નમસ્કાર કે જેમાં બાર જેટલા યોગો યોગ આવેલા છે ત્યારે આ યોગ દ્વારા આપણે સર સમસ્ત ગુજરાત રાજ્ય અને દેશના લોકોને પણ સ્વસ્થતા મળે સ્વાસ્થ્ય જળવાય એ માટેનો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે કે આખા દેશની સાથે સાથે દુનિયાના લોકો પણ આ યોગના માધ્યમથી આપણી સાથે જોડાયા છે ત્યારે આ આપણી પ્રાચીનતમ ધરોહરને વિશ્વ સમક્ષ ઉજાગર કરવાનું વિશ્વના ફલક ઉપર લઈ જવાનું અને આ સૂર્યનમસ્કાર દ્વારા આજનો યુવા પણ મહિલાઓ હોય કે યુવાઓ હોય પણ દરેક લોકો આ સૂર્ય નમસ્કારથી પોતે પોતાની સ્વસ્થતા કેળવવા માટે જાગ્રત થાય અને લોકોને યોગના માધ્યમ થકી આખું દેશ જ્યારે સ્વસ્થ રહી શકે અને નિરોગી રહી શકે એ માટેનો જ આ કાર્યક્રમ હતો ત્યારે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા છે એમના સાનિધ્યમાં અને મા નર્મદાના પવિત્ર કિનારે આજે આ યોગનું જ્યારે આયોજન થયું ત્યારે સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને જે લોકોને પુરસ્કાર મળ્યા છે એમને પણ બધાને ખૂબ જ અભિનંદન પાઠવીએ છીએ અને સર્વ લોકો સુખી રહે નિરોગી રહે સ્વસ્થ રહે એવી શુભકામનાઓ સાથે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરથી બધા જ લોકોને દેશના અને રાજ્યના બધા જ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર